જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા, અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે બનાવીશું kathiyawadi undhiyu, ટેસ્ટી અને ચટાકેદાર, જો નાના મોટા પ્રસંગોમાં બને છે તેવું. તો ચાલો બનાવીએ. તો જો આપણી સામગ્રી અહીંયા બધી તૈયાર છે. તો અહીંયા મેં લીધું છે એક વાટકી મેં લીધા છે ટિંડોરા લીધા છે, એને મેં એકના બે પીસ કરી નાખ્યા છે અને એને ધોઈ નાખવાના છે. તો મેં ધોઈને કોરા કરીને પછી સુધાર્યા છે. એક વાટકી મેં ટમેટા લીધા છે અને મેં એક વાટકી ફ્લાવર લીધું છે. તો ફ્લાવરના આવડા મોટા પીસ રાખવાના છે, કારણ કે તળવામાં નકર સાવ ઓલો થઈ જશે એટલે ભાંગી જશે. અને અહીંયા પોણી વાટકી મેં ચણાનો લોટ લીધો છે. એક વાટકી મેં મેથી લીધી છે ઝીણી ઝીણી સુધારીને. પછી અહીંયા તુવેરના દાણા કાઢીને લીધા છે અડધી વાટકી, અડધી વાટકી લીલા વટાણા લીધા છે. એક વાટકી મેં બટેટું લીધું છે, બટેટાને મોટા પીસ રાખવાના છે. અને અહીંયા મેં રતાળું લીધું છે એક વાટકી. એક વાટકી મેં સક્કરિયા લીધા છે, એની છાલ કાઢીને ગોળ ગોળ પતિકા કરી નાખવાના છે. અહીંયા મેં વાલોળ લીધી છે એક વાટકી અને અહીંયા મેં અડધું લીંબુ લીધું છે. અહીંયા આપણે કોથમરી લીધી છે, તો એ આપણે જેટલું ડેકોરેશન કરવું એ પ્રમાણે લેવાની છે. અહીંયા ખાંડ લીધી છે અડધી વાટકી. અહીંયા નમક લીધું છે, તો એ સ્વાદ પ્રમાણે આપણે. પછી અહીંયા સોડા લીધા છે, આપણે જે મુઠ્ઠીમાં નાખવા જોઈએ તો આપણે જે આ ઢોકળામાં નાખીએ છીએ એ જ છે, તો એ આપણે જોશે એ પ્રમાણે લેશું. અહીંયા મેં તમાલપત્ર લીધા છે ચાર. અહીંયા મેં કાચું કેળું લીધું છે, એક નંગ લીધું છે, ગોળ પતિકા કર્યા છે. અહીંયા મેં ચાર રીંગણા લીધા છે. તો આ રીતે આપણે એને ચાર ચેકા પાડી નાખવાના છે આ રીતે. તો મેં ચાર નંગ લીધા છે. અહીંયા મેં કિચન કિંગ મસાલો આવે છે એ લીધો છે. અહીંયા મેં તેલ લીધું છે, તેલ આપણે જોશે એટલું મુઠ્ઠીમાં નાખશું. બાકીના આપણે આ બધા મસાલા રેગ્યુલર ઘરે વાપરતા હોઈએ એ જ લીધા છે. તો ચાલો હવે આપણે પહેલા મુઠડી બનાવવાની છે. તો આ એક બાઉલ લીધું છે, એમાં આપણે આ ચણાનો લોટ એડ કરવાનો છે. ત્યાર પછી આપણે આ મેથી એડ કરવાની છે. મેથી થોડી થોડી નાખતું જવાનું છે અને ભેળવતું જવાનું છે. પછી આપણે મસાલો નાખવાનો છે. તો એમાં આપણે હળદર લેવાની છે, હળદી હળદર સાવ થોડીક લેવાની છે અને ધાણા જીરું એક ચમચી લેવાની છે. એક ચમચી આપણે લાલ મરચું લેવાનું છે. ત્યાર પછી આપણે નમક, તો નમક તો મેં અત્યારે સિંધાલું નમક લીધું છે, કારણ કે સિંધાલું નમક આપણે ખાઈએ ને તો આપણા માટે બહુ સારું સેહત માટે. એટલા ખાંડ છે તો ખાંડ આપણે બે ચમચી નાખવાની છે. અને આપણે તેલ છે તો તેલ આપણે મેં પોણી વાટકી લીધી હતી એટલું નાખી દઈએ છીએ. હવે આપણે એની ઉપર જે સોડા લીધા હતા એ સોડા આપણે પેલા થોડાક નાખવાના છે, જરૂર પડે તો પછી વધુ નાખશું. તો સોડાની ઉપર જ તે આપણે ડાયરેક્ટ લીંબુ નીચવી નાખવાનું છે, એટલે તમારી મુઠડી એકદમ પોચી સરસ થશે. જો લીંબુ નીચવો ને એટલે એકદમ એને ફીણ વડે હાથો આવે એવું થાય. હવે આપણે એને હાથ વડે આ રીતે મિક્સ કરવાનો છે.
જો આ રીતે એકદમ આપણે ભી દઈને આને મિક્સ કરવાના છે લોટને અને મેથીને. એટલે આ મુઠડી તમારે જે બજારમાં ઊંધિયું તમે લેવા જાઓ ને આવે ને એવી જ થશે. જો હજી આપણે આમાં થોડીક મેથીની જરૂર છે તો આપણે થોડી થોડી મેથી આમાં એડ કરતું જવાનું છે અને આપણે આને મિક્સ કરતું જવાનું છે. અને જરાક એવું આપણે પાણીનો છટકારો મારવાનો છે આને, એટલે આપણે ચણાનો લોટ છે ને એકદમ બધો મિક્સ થઈ જશે. અત્યારે શિયાળો છે તો અત્યારે શિયાળામાં બહુ મસ્ત બધું શાકભાજી આવતું હોય તો તમે અત્યારે ઊંધિયું બનાવો તો બહુ મસ્ત ઊંધિયું બને. જો હજી થોડુંક જરૂર છે તો આપણે થોડું થોડું પાણીનો છટકારો મારવાનો છે. એકારે જાજુ પાણી નહીં નાખી દેતા, નતર તમારો આ મુઠડીનો લોટ છે એકદમ ઢીલો થઈ જશે. તો જો હવે આપણે લોટ બંધાઈ ગયો છે મુઠડીનો, આ રીતે એને મિક્સ કરી લેવાનો છે આ રીતે. હવે આપણે બધા લોટને એક સરખો આમાં પહેલા મિક્સ કરી લેશું. ચાલો હું ભેગો કરીને બતાવું. તો જો આપણે આ મુઠડીનો લોટ બધો એકદમ મિક્સ થઈ ગયો છે, ભેગો થઈ ગયો છે. તો હવે આપણે આ આ રીતે એને બે હાથેથી જરા કૂણવી અને આપણે એને નાની નાની મુઠડી મસ્ત રીતે વાળી નાખવાની છે. તો બતાવું કેવડી સાઈઝની મુઠડી વાળવાની છે. જો પેલા આ રીતે બે હાથથી દબાવી દેવાની એટલે મુઠડી ખુલી ન જાય. પછી આ રીતે આપણે હળવે હળવે હાથે આ રીતે એને ગોળ ગોળ કરી નાખવાની છે. જો આવડી સાઈઝની મુઠડી બનાવવાની છે, કારણ કે મુઠડી બહુ મોટી નહીં બનાવતા, કારણ કે મુઠડી બહુ મોટી બનાવશો ને તો ઊંધિયામાં નાખશો ને એટલે એ વધુ ફૂલશે, પાણી અંદર આવશે એટલે પછી તો બહુ મોટી થશે. જો મુઠડી ખુલી ગઈ તમારી તો બધું ઊંધિયું બગડી જશે. એટલે તમે મીડિયમ સાઈઝની મુઠડી બનાવજો અને આ રીતે આમાં દબી દબીને તે મુઠડી વાળજો એટલે તમારી મુઠડી ખુલી ન જાય. પછી આ રીતે એને ગોળ કરી નાખવાની છે. વચ્ચે ક્યાંય તડ ન રહે એ જોવાનું છે, નતર તમારી મુઠડી ફાટી જશે. એટલે એક સરખી આમ થઈ જવી જોઈએ. તો ચાલો આ રીતે બધી મુઠડી હું વાળી નાખું. તો જો આપણી મુઠડી એકદમ મસ્ત રીતે આ રીતે વળાઈ ગઈ છે. તો આ રીતે મુઠડી બધી વાળી નાખવાની છે. તો મુઠડી વળાય ત્યાં સુધી મેં તેલ ગરમ મૂક્યું હતું, તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધી વસ્તુને તળવાની છે. તો શું શું તળવું છે એ કહું છું. એક ફ્લાવર આપણે તળવાનું છે, ટિંડોરા તળવાના છે, બટેટા તળવાના છે, પછી આ સકરિયું છે એ તળવાનું છે, કાચું કેળું, રતાળું અને રીંગણા, આટલી વસ્તુ આપણે તળવાની છે. અને છેલ્લે આપણે મુઠડી તળવાની છે, કારણ કે મુઠડી છેલ્લે રાખવાની, એનાથી તેલ આપણું સેજ પીળું થઈ જાય એટલા માટે. અને જો ટમેટા નથી તળવાના, તુવેર, વટાણા અને વાલો આટલું આપણે વઘારમાં પહેલા એડ કરશું એટલે એ તળાઈ જશે. અને આમાં તમે તળશો તો તમારું તેલ ઉઠશે અને આ બધા વટાણાને એ તમને દજાડી દેશે એટલા માટે. તો ચાલો આપણે તળવાનું છે, તો પહેલા આપણે ફ્લાવર તળી નાખીએ.
અને તળતી વખતે જો ધીમો ગેસ રાખજો, મેં સાવ ધીમો રાખ્યો છે એટલે. અને થોડાક તમે ગેસથી દૂર રહેજો, કારણ કે આમાં પાણીનો ભાગ હોય શાકભાજીમાં, એટલે તમને છાંટા ઉડે ખરા પણ. અને આ બધી તમે શાકભાજી આ રીતે તળીને કરો તો તમારે બજાર જેવું જ ઊંધિયું બને અને એની સુગંધ પણ બહુ મસ્ત આવે અને પોચું અને એકદમ ટેસ્ટી. અને જો ઘણા લોકો આમનામ જ કુકરમાં કરતા હોય છે ઊંધિયું, તો એનો ટેસ્ટ એટલો બધો નથી આવતો. પણ જો તમે પ્રસંગોમાં ખાવા જાઓ, ક્યાંય પણ જમવા જાઓ, તો તમારે ઊંધિયું બને એવું જ આ ઊંધિયું બનશે. કારણ કે રસોઈયા છે ને એ લોકો બધું આ રીતે શાકભાજી તળીને જ બનાવે છે ઊંધિયું. એટલે આપણે જે આ રસોઈયા બનાવી સ્ટાઇલથી જ ઊંધિયું બનાવીએ છીએ. થોડીક મહેનત થશે, થોડીક તમને વાર પણ લાગશે આ બધું શાકભાજી તળવામાં, પણ જીભને તો આમ એકદમ દાઢે રહી જાય એવું બનશે ઊંધિયું તમે આ રીતે કરો ને એટલે. કુકરમાં વાર નથી લાગતી, પણ એનો ટેસ્ટ એટલો બધો આવતો નથી. અને જો આ તળાય ને ત્યારે જ તમને આ તળેલું હતું ને વેજીટેબલ તમારે ખાવું હોય ને તો તમે આમનામ પણ ખાઈ શકો છો, બહુ મસ્ત લાગે છે. અને જો તેલમાં તળાય ને એટલે તમારે વઘારમાં તેલ પણ સાવ ઓછું જોઈએ છે અને પછી તેલ પણ ઉપર આવી જાય ઊંધિયામાં. જો આપણું આ બ્રાઉન થઈ ગયું છે ફ્લાવર, તો આવું આપણે બ્રાઉન થવા દેવાનું છે. હવે આપણે એને કાઢી લેવાનું છે. જો આપણું ફ્લાવર તળાઈ ગયું છે, તો આવું તળવાનું છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. ત્યાર પછી આપણે બટેટા, તો બટેટાને ડાયરેક્ટ નહીં નાખતા, આ રીતે ઝારામાં નાખી અને આપણે મૂકી દેવાના છે એને ધીમેથી ને, કારણ કે એમાં પાણીનો ભાગ હોય એટલે ઉડે. તો જો આ રીતે આપણે બટેટા નાખો ત્યારે આપણે થોડોક ગેસ ફાસ્ટ કરવાનો છે, કારણ કે બટેટામાં વાર લાગે છે, પાણીનો ભાગ બહુ વધુ હોય ને એટલા માટે. જો બટેટા તે તમને આ તળેલા છે ને તમે ખાવ ને તો બહુ મસ્ત લાગે અને છોકરાને પણ ભાવે આ તળેલા બટેટા. પછી ત્યાર પછી આપણે રતાળું, તો રતાળું પણ તળેલું બહુ મસ્ત લાગે. આપણે જોવો છો તો ઘણી જગ્યાએ આપણે રતાળાની પૂરી પણ મળે છે, જે ભજીયા બનાવતા હોય ને અહીંયા બહુ મોંઘી આવે ને લાગે બહુ મસ્ત. તો આ જ રીતે આપણે આ બધું શાકભાજી તળી નાખવાનું છે. તો ચાલો આ રીતે હું બધું તળી નાખું. તો જો આપણું શાકભાજી બધું તળાઈ ગયું છે અને સાથે મોઠડી પણ આપણે તળી નાખી છે. અને મેં જો વાલોળ પણ તળી છે, કારણ કે હું તો વાલોળ દર વખતે તળું છું એટલે મને ફાવે છે. જો તમને ફાવે તો જ તળજો, નકર એના દાણા ફૂટશે એટલા માટે. તો હવે આપણે જે વટાણાને તુવેર નથી આપણે તળ્યા, તો એને આપણે એડ કરવાના છે. તો પહેલા આપણે વઘાર કરવાનો છે. અને અહીંયા મેં એક પેન લીધું છે, પેનમાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો વઘાર માટે આપણે આખું જીરું, થોડીક રાઈ, એનો અડધો ભાગ જ રાઈ લેવાની છે, પછી એક લાલ મરચું, ત્યાર પછી આ તમાલપત્ર. એ થોડાક બધા એકદમ સતોળાઈ જાય ને પછી જ નાખવાનું છે. અને તુવેરને અને આ વટાણાને બેયને હું એકમાં ભેગા કરી દઉં છું, કારણ કે આને આપણે તરત તેલમાં નાખીને એને ઢાંકણું ઢાંકી દેવાનું છે, નહીતર બહુ જ દાણા ઉઠશે અને ફૂટશે તો તમે દાજી જશો. જો આપણી રાઈ ફૂટી જાય ને પછી આપણે આ દાણા નાખવાના છે એમાં. જો રાઈ હજી ફૂટે છે આપણી. જો રસોઈયા છે ને આ રીતે જ વઘાર કરે છે, એટલે તમે આ રીતે જ વઘાર કરજો. હાલો, રાઈ ફૂટી ગઈ છે. હવે આ દાણા નાખીને ઢાંકણું બંધ કરી દેવાનું. જો તમે જોઈ શકશો કે જો વટાણા ફૂટે છે પણ આપણા, પણ ઢાંકણું બંધ હશે ને તો તમે નહીં દાજો, એટલા માટે આને તળ્યા નથી. જો તળ્યા હોત ને તો આ હાલત થાત તમારી, બધા ઉડી ઉડીને બહાર આવી જાત. હવે બંધ ઢાંકણા એ આપણે આ રીતે જરાક એને આમ ફેરવી નાખવાનું છે અંદર ને અંદર, એટલે તળાઈ જશે. જો આ તળેલા હોય ને બધે શાકભાજી ને વટાણા તો તમારું ઊંધિયું બહુ મસ્ત થાય છે. અને સેજ સેજ તો એને બ્રાઉન પણ થઈ ગયા છે, આપણે જોઈ લીધું છે. હવે નહીં ઉડે. હવે આપણે એને બાકીની વસ્તુ શું નાખવી છે હું બતાવું. તો હવે આપણે એમાં ટમેટા નાખવાના છે. ટમેટા નાખીને પણ આપણે એક મિનિટ સુધી એને બંધ કરી દેવાનું છે, એટલે ટમેટા આપણા બફાઈ જાય. અને આ રીતે આપણે એને હલાવી નાખવાનું છે. અને વઘાર પણ આપણો અંદર સરસ મજાનો બેસી જાય એટલા માટે. જો હવે ઉઠતા બધા બંધ થઈ ગયા છે, તો હવે આપણે એને ખોલી લેશું. જો વટાણા અને તુવેરના દાણા મસ્ત રીતે તળાઈ પણ ગયા છે. તો હવે આપણે આમાં મસાલો કરી દઈએ. તો મસાલામાં આપણે બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે, બે ચમચી આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં ઓછી હળદર. હળદરને સાવ ઓછી લેવાની છે, એનાથી પીળો કલર આવશે એટલે. અને અહીંયા મેં અડધી ચમચી ગરમ મસાલો, જો આપણે રેગ્યુલર ઘરે ગરમ મસાલો વાપરતા હોય એ જ મેં લીધો છે. ત્યાર પછી મેં અહીંયા નમક લીધું છે, તો નમક તમારે સ્વાદ પ્રમાણે લેવાનું છે. ત્યાર પછી આપણે ખાંડ, તો ખાંડ તો તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે લેજો. હવે આને આપણે હલાવી નાખવાનું છે. હવે જે આપણે કિચન કિંગ મસાલો લીધો છે, તો પહેલા આપણે એને અડધો જ આમાં એડ કરવાનો છે, એનો અડધો આપણે રાખવાનો છે. એ ક્યારે પછી આમાં એડ કરવાનો છે હું તમને બાકી બતાવીશ. જો કલર પણ એકદમ મસ્ત આવ્યો છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે. જો આ રસોઈયા બનાવે છે ઊંધિયું, એવું જ આપણું ઊંધિયું બનશે. તો હવે આપણે આને જે વેજીટેબલ બધા આપણે તળ્યા છે એ આપણે એમાં એડ કરી દેવાના છે.
આ રીતે. અને કુકરમાં બનાવે છે ઘણા લોકો ઊંધિયું, તો કુકરમાં બનાવશો ને તો આટલો બધો સ્વાદ નહીં આવે. જો તમે આ તળીને બનાવશો ને આ રીતે છૂટા વાસણમાં, તો રસોઈયા પણ જોયું મોટા મોટા તપેલા હોય એમાં એ છૂટું જ ઊંધિયું બનાવે છે, એ કુકરમાં નથી બનાવતા. જો આને બધું મિક્સ કરી દેવાનું છે આ રીતે. બધામાં મસાલો ચડી જાય એ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે મૂઠડી બનાવી છે એ મૂઠડી આપણે એને આ રીતે ઉપર ઉપર મૂકી દેવાની છે, છૂટી છૂટી આ રીતે. મૂઠડીને આપણે છેલ્લે આ રીતે ઉપર મૂકવાની છે. અને હવે આપણે એની ઉપર પાણી નાખવાનું છે આ રીતે, એટલે આપણી મૂઠડી થોડીક ફૂલી જશે અને ચડી પણ જશે. તો અડધો ગ્લાસ જ મેં પાણી નાખ્યું છે, તો અડધો ગ્લાસ પાણી અત્યારે નાખ્યું, જરૂર પડે તો આપણે આગળ નાખશું. હવે આપણે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી બફાવા દેવાનું છે અને ગેસ થાવ ધીમો કરી નાખવાનો છે આ રીતે ધીમા ગેસ ઉપર. તો આપણું ઊંધિયું અહીંયા તૈયાર છે. જો એકદમ મસ્ત થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો આપણે લીંબુ જે રાખ્યું હતું આમાં થોડુંક બાકી નાખવાનું, હવે આપણે છેલ્લે આમાં લીંબુ નાખશું. અને જે કિચન કિંગ મસાલો આપણે રાખ્યો તો એ આપણે છેલ્લે આમાં એડ કરવાનો છે, કારણ કે થોડોક આપણે અંદર વઘારમાં નાખ્યો હતો અને થોડોક આમાં રાખ્યો તો ઉપરથી નાખવા, કારણ કે આનાથી સુગંધ મસ્ત આવે એટલા માટે આ છેલ્લે મસાલો નાખજો. હવે આપણે એમાં લીંબુનો મસાલો નાખ્યો છે તો આપણે એને થોડો થોડો ચમચો આ રીતે ફેરવી નાખવાનો છે. બહુ નહીં ચમચો ફેરવતા, નહીતર તમારું બધું ભાંગી જશે મૂઠડીને એ, એટલે એકદમ મસ્ત રીતે. તો જો આપણું આ ઊંધિયું થઈ ગયું છે અને આપણે આ કોથમરી રાખી હતી છેલ્લે, એની માટે આ ડેકોરેશન કરવાની છે. જો આપણે રસોઈયા બનાવે છે એ સ્ટાઇલથી આપણે બનાવ્યું છે અને આપણું ઊંધિયું તૈયાર. તો જો નાના મોટા સૌને ભાવે એવું ચટાકેદાર કાઠીયાવાડી ઊંધિયું આપણું તૈયાર છે. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.